વડોદરા શહેર કારેલીબાગ ખાતે આવેલા ખાસવાડી સ્મશાનમાં સુવિધાનો અભાવના કારણે મૃતદેહ એક કલાક સુધી રઝળ્યો. વડોદરા શહેરમાં બત્રીસ સ્મશાનો કાર્યરત છે, એવા ચાર સ્મશાનોમાં વધુ ડેડ બોડીની અંતિમ ક્રિયા માટે આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા ખાસવાડી સ્મશાનમાં અંતિમ ક્રિયાનો સામાનનો અભાવના કારણે ડેડ બોડી એક કલાક સુધી રઝળી, સાથે પરિવારજનો અને આવેલા મિત્રો એક કલાક સુધી અટવાયા. વડોદરા શહેરમાં શનિવારથી અવિરતપણે પડી રહેલા વરસાદના કારણે માથામાં મૂકેલા લાકડા ભીના થઈ જતા ત્યાં આવેલા મૃતદેહની અંતિમ ક્રિયા માટે એક કલાક સુધી સુવિધા ન મળતા પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તંત્રના અધિકારીઓ મોટી મોટી વાતો કરતા હોય કેવું લાગી રહ્યું છે, કારણ કે અંતિમ ક્રિયા માટે આવેલી ડેડ બોડીને જો કલાકો સુધી ઊભું રહેવું પડતું હોય તો આ શરમજનક વાત છે. પરિવારજનો અને મિત્રોએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
લાકડા મૂકી દીધા હોય, છાણા મૂકી દીધા હોય એડવાન્સમાં, તો અમારે તમારે રજૂઆત કરવી પડે.
અમે મૂકી દઈએ છીએ સાહેબ, સવારનું ચાલુ છે કામ.
બરોબર છે, પણ વરસાદ વધારે પડવાથી
હવે
આજે
ભીના થાય
સાંભળો, આ
વરસાદ પડેલો.
એટલે અમે કમ્પ્લેટ કરે, એટલે અમે શું છે, જ્યારે જ્યારે જોઈએ ત્યારથી.
આ હવે સાંભળો, નવસો નવસો નંગ છાણા હું ઘડી મુકાઈશ હો હમણાં.
હા,
હા, તો તમે
બારસો બારસો બારસો
મૂકો ને, નવસો ના મુકાય દો, બસ મુકાય દો, બસ.
અહીંયા અરે બધા જ છે, તમે કહેશો એટલે મળશે.
બધા ફૂલ જ છે,
સોના ઠેલા લઈને મુકાય.
હા હા, અમે અમે છે ને આ બધું તમે જેટલા હજાર
ખાના બાણા બધું ફૂલ છે. તમે મૂકો નવસો, શું હજાર મૂકી દો, બસ બીજું
નહીં
મૂકો, અમે
બારસો નંગ એવું નહીં,
જોતા બધા
આ જે હોય તે
બારસો નંગ સ્ટેન્ડિંગમાં બારસો નંગની
સાંભળો, ના, તમને જેટલા પુરાવા જેટલા
જેટલો જોઈએ. અમે ના નથી પાડે, ના પાડી તમે.
બેન, અમારે નથી જોતા.
અરે અમારે રજૂઆત કરવાની ચાલતા બધા કરવાનું.
લોકો જે આવે છે રજૂઆત લઈને, એ રજૂઆતો સોલ્વ કરો.
ના ના, રજો જે પણ હજુ તો અમને કોઈ, અમે જેટલા માંગ્યા ને એટલા આપ્યા છે ભાઈ.
મારી એક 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 મિનિટ ભાઈ, તને મેં કલાકથી કીધું ને કે તું લાકડા મૂક, ક્યારે મૂકીશ?
હા, અમે એ જ કરી છે સાહેબ.
લા તેલ ગરમ થઈ ગયું લા.
હા, પણ જાય છે, ટેમ્પા જાય છે સાહેબ. તમે એક ને એક વસ્તુ રિપીટ કરો છો, અમને વાત કરી એ નહીં હા.
એવું નહીં, ભીના થાય છે ને વરસાદ, અમને
બેન,
અરે પણ
તકલીફ પડે છે, ટાઈમ નથી એટલે.
શેડમાં હા.
જેમ ડેડ બોડી આવે તેમ તમારે મૂકવાની.
પાછળ ઢગલો મારી.
એક કલાક પહેલાં એક બોડી આવી હતી અહીંયા ગાડી, જેના માટે ખાસવાડી સ્મશાનમાં ના લાકડાની વ્યવસ્થા છે, ના છાણાની વ્યવસ્થા છે. કોન્ટ્રાક્ટર કોઈ જાતની વ્યવસ્થા કરેલ નથી. પહેલાં જ્યારે જલારામ કામ કરતું હતું ત્યારે ગાદી બનેલી હોતી હતી, છાણા બે લાગેલા હોતા હતા અને ઉપર લાકડા મૂકેલા હોતા હતા. એની જગ્યાએ આજે અહીંયા ગાડી કોઈ જ વ્યવસ્થા નથી, છાણા પણ હાજર નથી, લાકડા પણ ભીના છે. એટલે આવનારી પબ્લિક આજે તો સ્મશાન ગૃહની અંદર આ જગ્યા પર જો પબ્લિક હેરાન થતી હોય તો આનાથી ખરાબ કોઈ વાત ના હોઈ શકે. સ્ટેન્ડિંગ કમિટીના chairman Shitalbhai, mayor, deputy mayor, તમે લોકો તમારી આંખો ખોલો. પબ્લિક બહુ ગુસ્સે ભરાયેલી છે, પબ્લિક ગુસ્સે થઈ ગઈ હતી અને કોન્ટ્રાક્ટર અહીંયાથી અત્યારે તાળું મારીને અહીંથી ભાગી ગયેલ છે. વ્યવસ્થા છે નહીં, એટલે ખાસવાડી સ્મશાનમાં જલ્દીથી જલ્દી સારી વ્યવસ્થા થાય અને આ સાડા સાત હજાર રૂપિયાનો જે તમે નિયમ રાખેલો છે એ કેન્સલ થાય એવી અરજ છે અમારી.
પહેલી બોડીની જે પરિસ્થિતિ હતી એવી આ બોડી પરિસ્થિતિ છે. લાકડા જો બિલકુલ લીલા છે, કોઈ માણસ દેખાય છે આટલા જગ્યામાં તમને? કોઈ કોર્પોરેશને જે સફાઈ કામદારો મૂકે છે એ પણ દેખાતા નથી. લાકડા ડાઘો જાતે જ મૂકવાના તો પૈસા ભરાના તમારે આપવાના ભાઈ.
તમારી જે માણસો તમારી જોડે તંત્ર છે એ તંત્ર બિલકુલ નિષ્ફળ ગયેલું છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે સ્મશાનના મુદ્દા માટે તમે જે કંઈ ઠરાવ કરેલા છે એ ઠરાવ પાછા કરો, છતાં પણ આ તંત્ર સુધરવાનું નામ લેતું નથી. અને હવે લોકોએ પબ્લિકે જાગવું પડશે, ચેતવું પડશે અને આ તમામ અડસઠ જે કોર્પોરેટરની થાઠીઓ કાઢોલા તો જ ખબર પડશે આ તંત્રને. આપણે ખબર નહીં પડવાનું વડોદરા શહેરની અંદર કેટલી હાર મારી છે એ તો જુઓ. એટલે સ્મશાનના મુદ્દા અંગે તમે આવું કરો. આજે અમારા જેવા એક જાગૃત તરીકે, વકીલ તરીકે મારે તમારે રજૂઆત કરવાની, હે સુધરો નામ લો, ઉપરવાર તમે કોઈ દિવસ છોડે નહીં આ સ્મશાનના મુદ્દે.
આપનો પરિચય?
Advocate Jagdev Parmar, legal cell chairman, Vadodara શહેર.
Audio Jungle.